નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ લુહાર અને આપ જોઈ રહ્યા છો I H R C twenty four by seven news. દર્શક મિત્રો, રાપર તાલુકાના ફતેગઢ તેમજ સેલારી ગામની આસપાસ ચોર અસામાજિક તત્વો બેફામ બન્યા છે, કારણ કે સોમવારે રાત્રિના સ્મશાનમાંથી ચોરી થઈ હતી. તેના પછી બીજા દિવસે રાત્રે મંગળવારના અહીં કને સેલારી ગામના મેટાસરી મહાદેવ મંદિરથી ચોરી થઈ છે અને મેટાસરી મહાદેવથી એક નહીં પરંતુ અનેક વસ્તુની ચોરી થઈ છે. આ બાબતે આપણે મેટાસરી મહાદેવના પૂજારી એટલે કે બાવાજી પાસેથી વધુ માહિતી મેળવીશું.
હું અહીંયાથી સાંજે સાત વાગે નીકળ્યો, સાડા સાતે મહેતારીથી, અને સવારે આવ્યો છ વાગે.
ક્યારે?
છ વાગે આવ્યો ત્યાં લોક તોડલ પડ્યા હતા અને ભાત ભાત ચડાવેલા હતા અને આ વસ્તુ ઘીનો ડબ્બો, મોટર પાણીની, આ બધું અહીંયાથી નીકળી ગયું છે. અને આ પાછળવાળી બારી પણ ખોલી પડી હતી. પંદર દી પહેલાં બાજરીના કટું, ઘઉંનું કટું એ પણ ઉપડી ગયું છે અને એક લાઈન પાણીની એ પણ ગયું.
અને આ
પછી હિંચકાના બેરિંગની બેરિંગની પડ્યું હતું એ બધું લઈ ગયા.
બીજું શું શું?
અને બે દાન પેટીઓ, બે દાન પેટીઓ બે મંદિરે તૂટી ગઈ છે.
બરાબર.
હમ એટલે એમાં મહિનાનો હિસાબ જે કિસ્મતમાં હોય મળતું એ પૂરું કર્યું.
અંદાજિત કેટલી રકમ હશે?
અંદાજે એમ માનો કે સાત આઠ હજાર તો પાકા જ.
અને આ ચોરી ક્યારે બની?
હા, એ રાતે બની, ઉગતી ચોવીસ તારીખની રાતે બની ને ઉગતી પચીસ તારીખ.
બરોબર, ચોવીસ તારીખના રાત્રે આ બનાવ બન્યો.
હા,
તમને આની જાણ ક્યારે?
મને સવારમાં પચીસ તારીખની સવારમાં.
પચીસ તારીખના સવારમાં.
હા,
શું લાગે છે તમને, કોણ હોય શકે?
હવે એ તો કેમ ખબર પડે, હું તો અહીંયા નવો માણસ છું, કેમ કે હું આજુબાજુમાં તો ઓળખતો નથી, એટલે કેમ ખબર પડે.
એટલે તમે જણાવો છો કે ત્યાં કને રૂમાલ પણ હતો અને ખાધું હતું, એટલે
હા, આ રૂમાલ પડ્યો છે, ખાતલ છે, બે ડીશો પડી છે ખાવાની ઉડાડલ.
રૂમાલ જોતા તમને શું લાગે?
હવે રૂમાલ જોતા તો ભૂંગળીયું પીધું એવું દેખાય છે.
બરોબર, એટલે કે નશો કર્યો અહીંયા બેસી અને ખાઈ પીને પછી આરામથી ચોરી કરી હોય એવું લાગે.
હા, એ જે કર્યું, નશો કર્યો કે જે કર્યું, હા, આરામથી જાણે તો આ લોકો ચોરી કરી, તાળા તોડ્યા. એક મોટરવાળી રૂમનો તો ચાવીઓ અંદરથી કાઢી અને લોક ખોલ્યો અને પછી જવા ટાણે લોક બંધ કરતા ગયા. અને સવારે હું આવ્યો તો મેં પાણી જ પાથરું જોયું, મેં કીધું પાણી કેમ આવે છે? મેં મારી ચાવીથી લોક ખોલ્યો તો અંદર તો મોટર બોટર કાંઈ નહોતું.
બરોબર, એટલે પાણી આવતું હતું પણ મોટર કાઢીને લઈ ગયા.
હા, આમ ખાલી હવાના પ્રેશરથી લાઈનથી પાણી આવતું.
જેમ દર્શક મિત્રો બાવાજીએ જણાવ્યું એ મુજબ અહીં કને એક નહીં અનેક વસ્તુની ચોરી થઈ છે. પાણીની મોટર છે, બેરિંગ છે, દાનપેટીઓ છે, લાઈન છે. ત્યાં સુધી પણ ચોરી થઈ છે કે આ અબોલ પક્ષીઓ જેમના ચણવા માટેના ચણ હોય છે, એટલે કે દાણા, એ પણ ચોરીને લઈ ગયા છે. તેમજ એ લોકો ચોર લોકોએ જે છે અહીં કને બેસીને આરામથી જમવાનું બનાવ્યું છે, ભાત બનાવ્યા છે અને બિંદાસ ખાધું છે અને બિંદાસ મંદિરમાં બેસી અને અનધિકૃત કૃત્ય એટલે કે નશો પણ કર્યો છે તેવું પૂજારી જણાવી રહ્યા છે કે એમને લાગી રહ્યું છે. કારણ કે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે રૂમાલ છે, એની પર દાગા છે, જેના કારણે એમને લાગી રહ્યું છે કે આ નશો કર્યો હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. પરંતુ પોલીસ પ્રશાસન આ બાબતે કોઈ પણ કાર્યવાહી ન કરતું હોય, એટલે કે કડક કાર્યવાહી ન કરતું હોય, જેના કારણે ચોર લૂંટારાઓ છે એ બેફામ બની રહ્યા છે. દિન પ્રતિદિન ચોરીનું પ્રમાણ અહીં કને વધી રહ્યું છે. એટલે ચોર લોકોને કોઈ પણ ડર ના હોય એ રીતે અહીં કને ચોરી કરી છે અને ચોરીને અંજામ આપ્યો છે. બિંદાસ ચોરી કરી છે, આરામથી બેઠા છે, આરામથી ખાધું છે, જમવાનું બનાવ્યું છે. એટલે અંદાજિત સમજી શકો કે એકથી બે કલાકની આસપાસ ચોર લોકો અહીં કને રહ્યા હોય, એટલે બિંદાસ થઈને બેફામ ચોરી કરી રહ્યા છે. પોલીસ પ્રશાસનનો કોઈ પણ ડર નથી, એટલે આ એરિયામાં બિંદાસ ચોરી થઈ રહી છે.